જુલાઈ બે હજાર અઢારના રોજ થઈ હતી ત્યારથી લઈને આજ સુધી સતત દર ગુરુવારે ભજનનું આયોજન કરવામાં આવે છે ભજનમાં એકત્ર થયેલા દાંત અત્યાર સુધીમાં લગભગ ત્રીસ જેટલી ગૌશાળાઓમાં એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની ગૌશાળા ગૌસેવા કરવામાં આવી છે આ ઉપરાંત ટેટોડા ચલિયાણ ગૌમાતા હોસ્પિટલના નિર્માણ માટે પણ આ નાણાંનો ઉપયોગ કરવામાં આવ્યો છે ત્રણસો ચાલીસમાં ગુરુવારે યોજાયેલા ભજનમાં શ્રીમતી ચંદ્રિકાબેન પ્રહલાદભાઈ ચુનીલાલ તન્ના પરિવારના નિવાસસ્થાને રૂપિયા પંચોતેર હજાર છસો ત્રણની ગૌસેવા એકત્ર થઈ હતી આ પહેલા ત્રણસો ઓગણચાલીસમાં ગુરુવારે યોજાયેલા ભજનમાં પણ અંદાજે એક્યાસી હજાર રૂપિયાની ગૌસેવા એકત્ર થઈ હતી શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના સંચાલક ભગવાનભાઈ બંધુએ ગૌસેવા માટે સૌને અપીલ કરી હતી તેમણે જણાવ્યું હતું કે સમાજના સહકારથી આટલી મોટી રકમ ગૌસેવા માટે એકત્રિત થઈ છે જે ખૂબ જ આનંદદાયક છે સમગ્ર નગરનો સનાતન હિન્દુ સમાજ આ સત્સંગ મંડળની કામગીરીથી ખૂબ જ ખુશ છે અને તેઓ સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે દર ગુરુવારે યોજાતા આ ભજનનું યુટ્યુબ પર જીવન પ્રસારણ પણ કરવામાં આવે છે શ્રી જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા ગૌ સેવાના ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કરી રહ્યું છે અને સમાજ માટે પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે